નખત્રાણા ખાતે રિક્ષામાંથી દસ કિલો એકસો પંદર ગ્રામ ગાંજા સાથે એક શખ્સ ઝડપાયો. નખત્રાણા તાલુકાના ખોંભડી નાની ગામના ગેટ પાસે એસ.ઓ.જી. પશ્ચિમ કચ્છ ભુજની ટીમે એક રિક્ષામાંથી દસ કિલો એકસો પંદર ગ્રામ ગાંજા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. એક લાખ એક હજાર એકસો પચાસ રૂપિયાના મુદ્દામાલ સાથે એક આરોપીને પણ પકડી પાડવામાં આવ્યો છે. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ અને શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છના માર્ગદર્શન હેઠળ એસ.ઓ.જી. ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીને આધારે કામગીરી કરી. એ.એસ.આઈ. માણેકભાઈ ગઢવી અને પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ જાડેજાને મળેલી ખાનગી બાતમીને આધારે રિક્ષામાં તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આ કેસમાં ધરપકડ કરાયેલ આરોપી બેતાલીસ વર્ષીય સુલેમાન લખુભાઈ માલાણી મિયાણા, સુરેન્દ્રનગરનો રહેવાસી છે. રિક્ષાની કિંમત અંદાજે એક લાખ આંકવામાં આવી છે. આ કાર્યવાહી એસ.ઓ.જીના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. એ.એસ.આઈ. જોરાવરસિંહ જાડેજા, માણેકભાઈ ગઢવી, પોલીસ હેડ કોન્સ્ટેબલ રજાકભાઈ, પૃથ્વીરાજસિંહ, ભાવેશભાઈ, દિનેશભાઈ અને મહિપતસિંહ સહિતના કર્મચારીઓ જોડાયા હતા. આ કેસમાં એનડીપીએસ એક્ટ હેઠળ નખત્રાણા પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો ડીવાયએસપી એમ જે ક્રિશ્ચિયને આપી.
નખત્રાણા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એસઓજીએ બાતમીના આધારે એક રિક્ષામાંથી દસ કિલો જેટલો ગાંજો, એટલે એક લાખની ઉપરની રકમનો ગાંજો પકડી પકડેલ છે, જેમાં આરોપી તરીકે સુલેમાન માયાણા એટલે મિયાણા, જે સુરેન્દ્રનગરનો રહેવાસી છે, એને આ દસ કિલો ગાંજાના મુદ્દામાલ સાથે પકડેલો છે. એમાં આ સુલેમાન જે છે એનો અહીંયા ભુજના એક સ્થાનિક વ્યક્તિ જુસબ ગગડા કરીને છે, એની સાથે એ લોકોનો કોન્ટેક્ટ થયો હતો. આ જુસબ જે છે એ સુરેન્દ્રનગર ગયો હતો અને એમને બંનેને કોન્ટેક્ટ થયો હતો અને એમણે પછી સાથે આ ગાંજાના વેપારની વાત કરેલી. જુસબે એવું કીધેલું કે તું અહીંયા લઈને આવજે એટલે હું તને ગ્રાહકો મેળવી આપીશ. એટલે આ જે સુલેમાન છે એ ત્યાંથી ગાંજો લઈને અહીંયા આવેલો હતો. બનાવના દિવસે બંને સાથે જ હતા, પણ થોડા સમય માટે જુસબ ત્યાંથી ગ્રાહક લેવા જવું છે એમ કરીને હટ્યો હતો અને જ્યારે એસઓજીની રેડ પડી ત્યારે એકલો આ સુલેમાન મુદ્દામાલ સાથે પકડાયેલો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.